તો જો ભાઈ આવડો આવી ગયો છે, આ જીતો છે, હાઈ કરી દે. ઇન્સ્ટાગ્રામમાં બીજું નામ છે ને આની અંદર બીજું નામ છે, પણ એવું નથી. તમારું બેટ. Thank you. આપણે તમને એ લોકોને જેવી રીતે કીધું કે ગમે જીતશે ને ભાઈ બેટનું ગીવ અવે ને આ રહ્યું ભાઈ બેટ તમને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. આપણે ભાઈ ઘરે આવી ગયા. તમે લોકો આજે પાછલા video ન જોયા આખી ટ્રીપ વાળા તો જોતા આવજો ભાઈ. આજે તો હું એક દી દુકાન ખોલી હતી, પછી કાલે અડધો દી ખોલી હતી. કાલે મને મજા જેવું નથી, એના માટે આપણે કોમ્પ્રોમાઇઝ તમે કરી નાખજો. એટલે video આપણે નહોતો આવ્યો કાલે. ને અત્યારે તો હું તો છું, મને યાર તાવ આવી ગયો છે ને કળતર જેવું દેખ છે, પગની બધું દુખે, એટલે ટ્રાવેલ એટલો કર્યો છે ને તમને video જોઈ લેજો તમે ન જોયા હોય તો. હજી આજે આપણે ફાઇનલી બેટનું ગીવ હવે કરી નાખવાનું. જો આ રહ્યું બેટ, આજે એને દેવાનું છે ભાઈ. બેટ આવી ગયું છે આજે ને આપણે મેસેજ કરશું કે ભાઈ તમે આવીને લઈ જા ભાઈ, આ બાજુનો જ છે ભાઈ. તો સ્કૂલમાં આવે છે ભણવા, તને આપણે મેસેજ કરી દઈશું કે તું આજે લઈ જાજે બેટ. આપણે ભાઈ મેડી ઉપર જાશું ભાઈ, આવ્યા તે દૂર ગયા નથી તો અત્યારે જાવું ને ચકલા બકલા જોઈ લે કેવી ટાઈપના ચકલા છે ને ઉપરનો માહોલ જોવો ભાઈ. અત્યારમાં ઉપર ભાઈ સાફ સાફ કરશે ની અંદર ચકલાનું પાણીનું જો કી ટાઈપનું છે ના ભાઈ, આટલા કંઈક ચકલા છે. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ બહાર ને જે બેટનું ગીવ હવે તમને ખબર છે આર્યું ભાઈ બેટ, તો આનું જે ગીવ હવે કરવાના છે તો આપણે બહાર બેસી ગયા છીએ. ઓલો લોકો આવે તો અહીંયા જ છે ભાઈ ચારણિયા, તમને કીધું કે 5 કિલોમીટર નતા હતું એટલે આવે એટલે તમને દેખાડું ભાઈ કોણ છે, તમે ઓળખતા છે ને. સ્કૂલ આવે ને તો એક ફેર એને વિડીયોમાં લીધો હતો, તો સ્કૂલ આવતા ને એક ફેર video લીધો હતો ભાઈ, એની કમેન્ટ આવી હતી. નદી હમણાં કોરી હતી ને નદી આખી ભરાઈ ગઈ, જો દેખાય તમને. આ ભટભટ લઈને આવી ગયો છે ઉત્તમ હોતે. ઉત્તમને મેં કીધું આવી જા ભાઈ, મેં કીધું થોડીક વાર બ્લોગ બનાવી નાખી. તો આ રહ્યું બેટ, એડ્રેસ તમને નહીં દેખાડું. તો આવી ગયો ઉત્તમ ફાઇનલી બેટ. મિત્રો અત્યારે આવી ગયા છે, હમણાં પુલ આગળથી નીકળે તો હમણાં આવે. મુસ્તુફાની રાહ જોઈ છે, મુસ્તુફા આવે પછી video કન્ટિન્યુ કરી. તો જો ભાઈ આવડો આવી ગયો છે, આ જીતો છે, હાઈ કરી દે.
Hello guys.
તો કોઈને એમ હોય કે ભાઈ બીજા કોઈની કમેન્ટ છે ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં બીજું નામ છે ને આની અંદર બીજું નામ છે, પણ એવું નથી. તો તમે જોઈ લેજો, એનું એકાઉન્ટ આ તમને દેખાય જ છે, જોઈ લો ભાઈ ક્રેઝી ફની. અને ઇન્સ્ટાગ્રામમાં મને એક જણાનું આવ્યું હતું કે આવી રીતે નહોતું ભાઈ, બીજી રીતે હતું કે બીજા કોકનું છે, પણ એવી રીતે નથી ભાઈ, આજ જીતો છે, તમને અહીંથી ને દેખાય છે ભાઈ. ફાઇનલી બેટ ગીવ હવે ક્યારે કરશો એની કમેન્ટ હતી ને તમને બાજુમાં સ્ક્રીનશોટ દેખાઈ ગયા. તો આવી ગયો છે હવે મુસ્તુફા આવે પછી આપણે કરી દઈએ ગીવ હવે બેટનું. તો મુસ્તુફા આવી ગયો છે એટલે એ આ ભાઈ ફાઇનલ જીતા છે બાજુના ગામમાંથી ને એવો એક આ હતો ભાઈ ભૂરો, તો આવી ગયો છે.
આવ્યો ભાઈ. આ ભાઈ આપી દે.
એ આવે ને મારા પપ્પા જેને ભાઈ ગીવ હવે વાળાને દેશે આવડું હજી બેટ છે, મારા પપ્પા દે એને બેટ. તો આવી ગયો મુસ્તુફા કહેતો હતો ભાઈ આવે એટલે મને કહેજે.
વિનર કોણ? હા ભાઈ, કોંગ્રેચ્યુલેશન કે હાથ મેં કોંગ્રેચ્યુલેશન.
<laughs>
હાલો,
તો ભાઈ બેટનું ફાઇનલી આપણે અનબોક્સિંગ કરી, આને આવવાનું હોય video શૂટ કરજે.
તું આવી જા.
તો આવડું ભાઈ બેટ જે હતું એ આવી ગયું છે. થોડુંક મારા કરતા તો અલગ છે ભાઈ, મેં તો મંગાવ્યું હતું એવડું, થોડુંક અલગ લાગે છે, અલગ લાગે છે, પણ ક્વોલિટી સારી છે ભાઈ. આલ્યો તમારો બેટ.
Thank you.
આ બેટ આપણે જે મંગાવ્યું હતું એના માટે ઈ જ છે ભાઈ. મારે ગ્રીપ આવી જવી હતી, મને નથી ખબર, પણ આપણે મંગાવ્યું હતું ઈ જ જે આપણે મંગાવ્યું હતું ભાઈ. તો ભાઈ કેવું લાગે ભાઈ તને આ?
ફોટા પાડ લે.
મસ્ત ભાઈ,
આપણે જે રીતે કીધું હતું કે બેટનું જે પણ આપણે તમને એ લોકોને જેવી રીતે કીધું ગમે જીતશે ને ભાઈ બેટનું ગીવ અવે ને આ રહ્યું ભાઈ બેટ.
હવે
તમને કેવું લાગ્યું ભાઈ બેટ?
બહુ મસ્ત હો ભાઈ.
બાજુના ગામમાંથી ને આવ્યું ભાઈ, ક્વોલિટી બધી બરાબર છે ને, તું જોઈ લેજે. તો ભાઈ પાછું લેવામાં નહીં આવે ભાઈ, એનું છે તો ભાઈ ઈ જ રાખશે ને. ભાઈ હું કઈ કહેવા માંગીશ તું?
તો મેં માહિરના વ્લોગમાં કમેન્ટ કરી હતી અને હું બાજુના ગામનો હોઉં અને હું ફાઇનલી જીતી ગયો હોઉં ગીવ હવે બેટનું.
તો આવું જ ગીવ હવે મસ્તનું થવાના છે, તેના માટે ભાઈ વિડીયોને લાઈક કરી દેજો ને 1000 સબસ્ક્રાઈબર થઈ જશે એટલે ફાઇનલી પાછું ગીવ હવે કરશું ભાઈ. બેટનું નહીં કરી ભાઈ, બીજું કંઈક આના કરતાં સારી વસ્તુનું કરશું ગીવ હવે. તેના માટે જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર કરી દો આપણા કમ્પ્લીટ. આપણી સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ, બધા કહી દો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું,
આમ કર. બાય બાય. હાય કરો.
સબસ્ક્રાઇબ કરી દો.
તો કરી નાખજો જલ્દીના વિડીયોમાં કમેન્ટ કરી દેજો ભાઈ ગીવ હવે કરવું છે કે નહીં બીજું ભાઈ.
બાય બાય બાય. બધા.
આ બધું લેતા જાઓ ને ભાઈ સપોર્ટ દેખાડજો અને આ એનું bet આપી દઈશ ને તમારા ઘરેથી ભાઈ ક્લિપ ઉતારી દેજે, એક દી ક્લિપ મોકલજે એટલે તમને લોકોને એમ થાય ને કે ભાઈ દઈ દીધું છે, નકર તમને એમ થાય કે ભાઈ ખાલી video ઉતારવા હાટુ રાખ્યું હતું પછી લઈ લીધું, એવું કાંઈ નથી. પણ પછી video પછી મોકલી દેજે આનો, એટલે બધાને ઓડિયન્સને ખબર પડે આ ભાઈ બે જણા આવ્યા હતા ગાડી લઈને બાજુના ગામમાંથી. તો હાલો ભાઈ આવજો, આવા જ મસ્તના ગીવ થશે તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને શેર કરી દેજો યાર.
હાલો હાલો.
મુસ્તુભાઈ હવે ભાઈ ધંધો ખોટી કરીને. તો ભાઈ આપણી મેગી બની ગઈ છે, તો થોડી કરું આપણે મેગી. અત્યારે ભાઈ આપણે છોટા ભીમ જોઈશે. પેલા નાના હતા તો તારક મહેતા, આ છોટા ભીમ બહુ જોતો, છોટા ભીમ બધા ડોરેમોન. તમારો કયો ફેવરેટ કાર્ટૂન જો તો મને કમેન્ટમાં કહી દેજો. તો આપણો ફૂલ video એડિટિંગ થઈ ગયો છે કે કાલે આવ્યો હતો એનો, તો અત્યારે તો એડિટ થઈ ગયો છે. થંબનેલ બોમ્બેલ નથી બનાવવા હજી. તો તમને કહું તો હું ને, મને તાવ જેવું થોડું ઘણું છે, તો હાન થાય છે ને તો તાવ જેવું થોડું ઘણું ચડે છે. પછી કાલ તો આપણે દુકાને જવું જોઈએ.